હવાર પડે એટલે મને કોઈ ચિંતા નહીં હોતી, પણ ખાલી આ સરપંચની ભોણા એવાની ચિંતા હોય એટલે શું કરવાનું? શાંતિથી બેહર્યો છું. હાલ તો ગામમાં જવું જ નહીં, નકર પાછા સરપંચને કે હાજા થઈ જશો ને હેળો અમે જી આવીએ, પણ ના, હમણાં તો નહીં જ જવું ગમો. અને ભેગું એ નહીં થયું અને થોડા દાડા ઘેર જ બેહરાવ છે એટલે ઈવોને લાગે કે ના જીવનલાલ મોદા છે ને એટલા ઘેર છે. સોમલો ને ખેમલો બે શિકાર ચો જ્યાં હમણાંથી તો પાછા મારા ઘેરે નહીં આયા, અને આમ તો આવી જતા ટાઈમ પાછા, એટલે ચિંતા નહીં મને. હા હા, વળી પાછો કોનો ફોન આવ્યો? ઓહો, તો મારા હાડુનો ફોન. હલો,
બોલો હાડુ.
હું કરો હાડુ? મને સંભાળ્યો આજે?
અરે અંભારું જ કા હોળી નજીક આવીને હું કરવાનું? અંભારું ના તાન શું કરું? તમે તો કોઈ ફોન કરતા નહીં, કોઈ સમાચાર આવતા નહીં.
હાડુ વાત સાચી છે, પણ હમણાં મેળ આવે એવો નહીં યાર.
હું નહીં મેળા આવો, હું વાટ જોઈ રહ્યો છું. કીધું તમે શાના આવો બધું લઈને ધોણીને ખજૂર ને, અને ના હોય તો પછી તમે ના આવો તો અમે હેડો લઈને આવી જઈએ.
ના ના, હમણાં આવતા જ નહીં. હમણાં તો હું મોદો છું, આ દવાખાનો હરિયો કાઢ્યામાં થાચી જશું યાર.
શું થયું છે?
અરે આ બીમાર પડ્યો છું ને તે મોચામાં ઊભો નહીં થઈ શકતો, બોલો તાણે યાર.
એવા મોદા પડ્યા?
એટલે હું તો કહું છું હમણાં આવતા જ નહીં, અને અમે હમણાં નહીં આવીએ.
હારું,
કાંટામાં તું હોળી જતી એ રહ, હું હાજો થયો એવો નહીં હમણાં.
એ
હેલો
શાના આવું કયો કે તમે?
હેલો, અવાજ નહીં આવતો, ટાવર ઓછું આવતું લાગે છે.
હલો,
હેલો હેલો, હા, કંટાળો આવી ગયો છે. શું કરવાનું કે આમ હાડું ને છે રીતના મારે કેવું કા આવતા નહીં હમણાં, આવું ડખો છે. અમુક કઈ નહીં શકતો, સરપંચને નહીં કહી શકતો કે મારા હાડુને નહીં કહી શકતો, હું શું કરવાનું? જબર ભરવાનું છું હું તો. આ હગું કરાવ્યું ના હોત તો સારું હતું, પણ આ મેં કીધું સારું કરવા દે, પણ સારું કરવા જોઈએ મોય મારા નળા શું કરવાનું?
આમ હાડું હરખો જવાબ નહીં હાલતા, પણ એમ કીધું કે મોદો પડ્યો છું એટલે મારે શું કરવાનું? તાણ કીધું લાય તાણ જતો આવું, ખબર લેતો આવું. અને હેડો એ લઈને જ આવ્યો છું, તે ના હોય તો હાલતો જ હોય. તાણ આમ આવ્યો છું ને આવ્યો છું, એક વાટામાં પટી જાય. મોચો તો ઢાળેલો છે પણ આમ હાડું દેખાતા નહીં. હાડો
હાડુ
હેડી નતા હકતા ને સારું થઈ ગયું લાગે છે.
ના ના હાડુ, હમણાં સારું થાય એવું જ નહીં, આ તો દવા કરવા જોતો.
એ આવો રોમ રોમ.
બેહો બેહો, આ બધ બેહો.
હું કીધું સમાચાર લેતો આવું અને ભેગો થતો આવું.
અરે તમને કીધું તા તું, કીધું હમણાં આવશો જ નહીં તમે, હું હાજો થાઉં ને એટલે ફોન કરો.
હું આવશો નહીં, તમને તો શરમ છે કે નહીં? બીજી બધી વાત બરોબર, પણ હાજા મોદા હોય તો ખબર લેવા આવવું પડે કે ના આવવું પડે? અમારે
પણ હાડુ મારા મનથી કીધું ખોટી હરિયો કઢાવી હાડુ ને, એટલા મેં ફોન નતો કર્યો કે મીસ ના નથી પાડી તમને.
હગાની ખબર લેવાની મળ્યો જ ના હોય હાડું.
ના ના હાડુ, તમે ખોટા આવ્યા છો. હું તમને શું કીધું હતું ફોનમાં પણ ખબર લેવા જો એ તો હાજુ જ કીધું.
આમાં આવ્યો છું ને, ખબર લેવા આવ્યો છું, બસ બીજું હું જોવા.
અત્યારે નવરા થઈને બેહી રહેતા કહું.
નવરાત એટલે ખેમા જો કંટાળીને બેઠો તો હપ્પુ છે બે દાડોથી કરીને આખી રાત જાગી રહ્યો આવીને આ રીતને ને આ રીતના હપ્પુ શું નહીં હાઈ.
હા શોમા કાકા એક નંબરના ઢીલા છો ઢીલા, તમે તમને શરમ આપી દો. હમણાં ગામમાં બુંગળા ફેંકવાનું કીધું હોય અને મોટી મોટી ફાળવાની કીધી હોય ને તો તમારો નંબર આવે આખા ગામમાં.
પણ એમ નહીં, હું સમ જાગી રહ્યો તો ખબર હે?
હા
કીધું કોકને પેલી મૂઠ નાખી છે અને ઊંઘ્યો ને ઊંઘ્યો જતો રહતો
હા શોમા કાકા મારા બાપો શીખવાડી જતા ને એ હું કરો ને એ જઈને કુવામાં નાખ્યા છું, તમને કશું નહીં થાય. બે દાડા સુધી કશું થયું
કશું નથી, પણ મને ઊંઘ નહીં આવતી.
તમને ઊંઘ ના થયો તો ના હોય તો કાલથી મારા ઘેર નાહી આવો. મોટા મોટા ડોળા કરીને મેલ્યા છે બટાકવા જેવડા જેવડા ફુલાળી ફુલાળી. અને હોભળો મારી વાત, આ જીવણિયાના ઘેર એમનેમ લઈને નહીં જતો.
હા હા
આ જીવણીયો ખરો ને પેલા ફુગ્ગા જેવો છે, ઓને હવા પૂર પૂર કરવી પડશે.
ઓવા
નકર આ ખરો ને સરપંચીઓના ખોળામાં જઈને બેસી જાય ને તો વારો નહીં આવે.
એના
પેલી ભુવાવાળી વાત કરું છું.
ઓવા ઓવા એના ઘેર તો કદી પગ નહીં મેલવા દેવાનો, કાયમીનું એ વેર કરી દેવાનો વેર.
શોમા કાકા ગમે તે થઈ જાય ને પણ ત્યાં નાવા નેતોડવાનો સંબંધ મેલવાનો નહીં. પેલા સરપંચને કાળીઓને રહ્યા ને જીવણિયાના ઘેર પગ ના મેલવા દો, અને જીવણીઓ રહ્યો ને ઈવોના ઘેર પગ ના મેલવા દો.
હા
ગમે તે થઈ જાય પણ મારા ભણિયાનું હગું કરાવવાનું છે એટલે કરાવવાનું છે. અને ઓસામપુરો હોળીનો તહેવાર આવે છે ને એમાં ઓટા ફેલા કરાવશો ને કે ના કરાવું પાછો.
એમ. પણ આપણે જીવણિયાનમાં વેમ નહીં ગાલી દીધું, શોથી જહી કન
શોમા કાકા તો ઓછો નહીં, ગમે તેવું વેમ હોય ને તો હારો ભાઈ થઈ જાય એવો છે. એટલે
એ નહીં પેલા સરપંચ ખરા ને રે બરું ફેવરી નાખ્યું.
એ તો કઉ છું તાને. અને આ જીવણીઓ ખરો ને રંગ બદલતો કાચંડા જેવો છે, મને રંગ બદલતા વાર ના થાય.
વાત કરી માપી પહાણ બેહન પેર બાજે બેહી જાય.
સોમા કા એટલે તો કઉ છું તમારો ભાઈ છે અને તમારા માતાના નામથી ભુવાના નામથી તમારે ખરો ને આમ દબાઈ રાખવાનો છે પિંગના જેમ.
હા હા અમુ મારા ભાઈને મારા હાથ ચવાનો.
આ કોણ છે?
હે
ટોપી વાળો કયો છે?
ઓળખ્યા નાગરજી એના હાટુ
હા જોયું ને નતો કેતો હું કે આ જીવણિયાની હોર રાખવી પડશે. અશ્કરે વેવાઈનું બોલાવીને મેલ દીધા છે કે નહીં મેલ દીધા?
એમ નહીં, એને શેમ બોલાય છે?
સોમા કાકા શેમ બોલાયા છે? પેલા કાળિયાના ઓલે તાણે તમારી પછી કશું થાય એવું નહીં.
શેખર. હા
હાડુ તમારે નતું આવવાનું, હું હાજો થોત ને એટલે આવત. આ સરપંચને શાના કે આવવાનું?
પણ તમે શાણા હાજર થો, મારે તમારી ખબર લેવા તો આબુ કે ના આબુ?
પણ હવે દવાખાનો ચાલુ છે, હું કરા?
નાગરજી આવો, ચાલો પધાર્યા.
આહા સોમાલાલ, ખેમાલાલ,
આવો આવો
કેના આયા એવું
આ મને જ આયા. ઓ ખેમા બેસ.
બેહો.
મહેમાનને બેહવા દે, હું તો આ બેહું છું.
એ ખેમા બેસ કે.
આટલા બે ઓય શો પારકું હતા તારે?
હા શોમા કઈ વાત સાચી છે. હું શક્યો મજામ શો કે હારું જીવનલાલ, બીજી બધી વાત પડી મેલો, તમારી તબિયત છે છે એમ કયો હળો.
બસ મજામાં છું.
ખેમા અમે કમ્પ્લીટ થોડું થોડું થયું છે.
હા કાકા
તાણ
બસ તાને સારું થયું એટલે બસ.
હોભળો મારી વાત, કોઈ દવાખાનું આજુબાજુ બાકી મેલ્યું નહીં અને કોઈ ભૂવો ભૂપાળું એ બાકી મેલ્યું નહીં. પણ આ તો અમસ એવું હતું, થોડું ઘણું માતાનું દુઃખ કડી હાથમાં આવી જાય ને એટલે તમારા હાટું હારા થયા છે. પૂછવો જ પૂછી લ્યો.
હારું
વાત સાચી.
હાલ હેડવાની પોચ નહીં ખાલી.
અને આ તો શોમો કાકોરિયાની વાના ભાઈ એ રાત દાડો એક કઈ નાખ્યો, ઓના માટે છેટ છેટલી મજૂરી કરી છે એ બધી મને ખબર છે આગા.
મારા દાડામાં 4 ઓટા તો હોય હોય.
તાણે અને રોજ દાડો ઉગ અને ચાર ચાર વખત તો અમે ખબર કરવા આવ્યા હોવાની.
એ તો ભાઈ હોય તો એટલું તો બળક જીવ બળે થોડો ઘણો ભાઈ ઉપર.
તાણે પૂછો કે કોઈ પરભારો ખબર કરવા આવ્યો છે જીવદી?
ના નહીં આયા.
આમાં એવું હતું, હોળી નજીક આવતી હતી એટલે મને પછી આનું રવડાય કયો. હું કીધું પેલા સરપંચ ના જે હેડો લઈને એટલે હાટુન ફોન કરું. હાટુન ફોન કર્યો તે આ તો મન તો શું સમાચાર હાલે છે, મોદા હતા કે 10 દાડાથી મોદો છું.
કના ઘેર આવ્યો લઈને?
સરપંચ ના તમારા ગામના ઈવાને ભણ્યાની આપણે હગું નહીં કરવાનું, ફાઇનલ જેવું જ છે કે અમે હેડો લઈને આવવાનું છે. એટલે હેડો લઈને આવવા માટે મેં ફોન કર્યો, પણ હોય મને હોમાંથી કીધું કે તમે આવતા ના, હું મોદો છું.
મારા હાલ ડોક્ટર
આ મારે મોદા હોય એટલે મારા કોઈ બેહરવા ઘેર ખબર લેવા આબુ કે ના આબુ?
જીવનલાલ આબુ પડે આગા. પણ જીવનલાલ,
આ ખબર લેવા આવ્યો અને પાછો લેતો આવ્યો હેડો. કીધું આવ્યો છું ના આવ્યો છું, એક કોટામાં હેડો હાલતા આવું, ખજૂર હાલતા
અરે ખજૂર ને બધું લાયા.
જીવનલાલ
આવું.
ઓમ આવજો જીવનલાલ.
હોપડો મારી વાત. આ બાજુ
રોધવાની સગવડ કરી છે.
સરપંચ ના એકલ પેલો ચંપા ડોશી હતો ને, ખબર છે 4 દાડાથી મોદો હતો.
હા ઓ વાહ
આ તો કોક જતો રહ્યો એવું લાગે છે.
ખેમા
હાલ અમે શોમો કાકોને બે જણા નીકળ્યા ને.
ખેમા હેડ જો પેલા હું રૂમાલ લેતા આવું.
હાલ રોતો તો જબ્બર
એ જીવણિયા ઓય આય. એટલે તારા ધૂળ ઉડાડી મેલવાની છે તારા નામની? હા
તું કે ચંપામાં મરી ગયો ને?
અલ્યા ચંપામાં નહીં મરી ગયો, પણ મારી વાત હોભળ.
નહીં મરી ગયો.
જો આ તારા હાથના લીધે તારા હાડુનો હેડો ઈકણ પહોંચ્યો તો સમજી લેવાનું કે તારા નામની આખા ગામમાં રશા ઉડી જશે.
પહોંચ્યો એટલે તું જ્યો.
3.5 દાડા તું નહીં દેખોય. પેલા બુવાજીને એવું કીધું છે માકા,
શું કીધું તું? એકન વ્યવહાર બંધ કરી દેજો, નકર તારું કુટુંબ ખરું નખો જ વરી જહ.
ખેમા વાત
અને તું તો મરી ગયા મરી ગયા, પાછા શોમા કાકાને લેતો જે.
અમારી હું દશા છે લે જીવને હજી તને ખબર નહીં, તારા ઉપર તો ટુચકું કર્યું કે ના કર્યું, અને પમદાર મારા ઉપર પાછું કર્યું તું.
કર્યું તું ને? હું વાત કરી
મને મહી નાખવાનો, આપણા કુટુંબનું નખો દ્વારા બેઠા, બીજું કોઈ નહીં.
શોમા કાકા મને લાગે છે બીજું કશું નહીં, તમારા કુટુંબનું ને ઈવાના કુટુંબનું જે વેર રહ્યું ને એ વેરની ઈવાન ખબર પડી જઈ લાગે છે.
જૂનું જૂનું ફરી જાય છે. ઓહો,
એટલે તમારા કુટુંબનું ખરું ને નોમો નિશાન રાખવા માંગતા નહીં. એટલે જીવણિયા હું તો શું કહું છું, આ એડો આવ્યો તો આવ્યો, ભલે આવ્યો બરોબર, પણ એ સરપંચના ઘેર પોકવો ના જોવે, નકર
પોકવા નહીં જવાનો.
કશો
તારી રશા ઉડી જાય ગામમાં. હો રાખજે.
તારી તારી ભેગી મારી ઉડી જહ.
ના ખેમા,
અને મેં કીધું ને એ વસ્તુ તારા હાડું કે હેઠ.
હાર હાર કશો વાંધો નહીં.
ભૂઈ ડાકતું
અમે શું કરે કયો, ગમે તે પણ જીવનલાલ ખરા ને હોપડો તો ખરા આગા.
આટું હું કરો છો એકલા એકલા તમે તો યાર.
ડોશી બહુ સારો માણસ હતો.
અરે જબરો માણસ ઈ થઈ નાખલેવાનું તો ચા પીધા વગર જવા ના દી.
બોલા ચાલા માટે જબરજસ્ત પાછો.
આમાં એ તો એ
અને ગમે તેવું માણસ.
જીવનલાલ બીજું કશું નહીં, ભગવાનના ઘરનું જે દાડો આવે ને જેની લોબી હોય કોઈ ટૂંકી ના કરી શકે.
વાપરો, એ ઊભું રહેવાનું જ નહીં.
હા આગા, ટૂંકી હોય એની કોઈ લોબી ના કરી શકે.
હારું બીજી વાત મેલો હાડું લે હેડો તાણે, હું આવ્યો છું, આપણા જતાઈએ અને હેડો હાલતા આઈએ. હેડો
અરે હાટો બે
એ હગા હોપડો કે મારી એ વાત
તમારી ખબર લઈ લીધી મી, હેડજો ઊભા થો આમ.
હાટો ઈ તમે
એક કામ કરજો. એ હગા એ રા મહેલામાં ખરું ને
રોટલા ખાઈને જવાય છે બેહો.
જો ના પાડી છે તો લંકાબાઈ ની શોગન બસ.
હેડો.
હગા એ વાત સાચી, પણ ઈકણ જ્યાં જેવું નહીં. તમે બેહો, મારી વાત તો સાંભળો.
એ હાડુ ભોય ડાક થયો છે, અમે હેડો ને હાલવા ના જવાય કે ખાધું ને ઈવાના મેલામાં ડોશી મરી જઈ છે.
આ તો હું મોટું કોમ કરવાનું છે, ભોય ડાક તો ગામમાં થયો છે,
અરે
એવું ગમમાં નહીં થયો.
પણ એના લાકડે જ્યાં
આપણો સારું કામ કરવાનું હોય તો ના જ જવાય.
ઈવાના ખરા ભોળો કાકો, ઈવાના ઘેરથી ખરા ચંપા ડોશી, એ અત્યારે જ જતો રે હવારે જ.
એટલે એના લાકડે જ્યાં પાછા એક જ બે રહ્યા છે. આપણે જે કેવું લાગે
અને તમે વાયકણથી હેડો લઈને જો તો ભોય ડાઘ સારું લાગે ખરું?
એટલે એવાના કુટુંબમાં જ થયું છે એમ
ના લાગે કેમ?
અરે ઈવાના ઘરમાં જ, કુટુંબમાં નહીં, ઈવાના ઘરમાં જ.
ઘેરના જીવાના
તો ના ચાલે, એ ના શુભ.
હગા હું તો કહું છું એક કામ કરો, હું ભોય ડાઘ થયો છે થયો છે, હજી હજી વાર છે તહેવારની.
આમાં આપણે ઈકન જઈને બે
તહેવારની વાર છે, આમાં આવું થયું હોય ભોય ડાક એટલે અમે યુવાના ઘરમાં એટલે જવાય તો ના જ.
ના જ જવાય કે હાડું કયો.
હગા ગમે તે પણ ખરા ને, નવા નવી તહેવારમાં અપશકન કહેવાય, હું તો કહું છું.
તે હાડું આમાં એક કામ કરો, આમ લઈને તો આવ્યો છું બધું, લ્યો એક કામ કરું રાખો અને તમે પોતે જજો કાલે કે ગમે ત્યારે ટાઈમ મળે એટલે જઈને આલી લેજો યુવાની જઈને કે મારા હાડું આવ્યા હતા હેરો લઈને, પણ તમારા ઘેર આવું થયું એટલે હાલવા આવ્યા નહીં, ખોટું લગાડતા નહીં, બરોબર?
બરોબર, કશો વાંધો નહીં, એ તો હું પકડી દે, એ તો હું કહી દે બધું, કશો વાંધો નહીં.
તમે પોતે હાલ લેજો પાછા
હારું હારું,
એક કામ કરજો, ના હોય તો હગાન બસ સ્ટેન્ડ સુધી મેલતા આવીએ, તમે લઈને હેડો આગળ, હું પોકું છું.
અને હગું ફાઇનલ જેવું છે એમ રાખજો. લ્યો આ છોકરાના હાથમાં 501 આલ દેજો.
રોટલા નહીં ખાવા?
કશો વાંધો
કશું હાલવા જરૂર નહીં, હાલ અત્યારે હાલે જેવું સજ નહીં ને.
એ તો ખેમા.
આમાં મારા આખો દાડ છે વ્યવહાર કરવા આબુ કયો
શોમાકા હગાન લઈતા જજો તમે.
એટલે રોટલા નહીં ખાવા?
ના ના, અમુક ગામમાં ભોય ડાક થયો હોય ને આવા રોટલા ખાવા રવા તો એક કામ કરો, ના હોય તો મારા હાટું નીકળ રોટલા ગોઠવી દેવા છે જીવનલાલ.
ચાલે
તો એ ખાવું નહીં, અમુ મારા ટાઈમ થયો છે ઘેર જવાનો, ના તો હું સીધી બસ પકડું છું દોઢની.
ના હોય તો
હારું હારું, કશો વાંધો નહીં.
એક કામ કરો હગા, અમે બસ સ્ટેન્ડ સુધી આવીએ છીએ, અમારે એ બાજુ જ આવવાનું છે.
જોરદાર માણસ છે. હેલો
સારું હાડું
વાત સાચી કરી.
એ જીવન
જો સવારે મગ બાફીને ખાજો અને બપોરે હાળીને કહું છું ફોનમાં તે શીરો બની આલશી,
ફરફરાદી
હાર હાર, કશો વાંધો નહીં.
અને રાતે શીસડીને દૂધ ના તે બધું ખાવાનું રાખજો.
ખાવાની હો.
ના ના, ખાવાનું કીધેલું છે ડોક્ટરને,
અને ઓવા ભૂલી જો કિલો સફરજન તમારો ઓલે લાવ્યો છું અને કિલો ત્યાં મોકલાવાનો હતો, 2 કિલો લાવ્યો છું.
કશો વાંધો નહીં. હાર હાર
હા તો જીવનલાલ બે બે કિલો ખાઈ જાય, એની ચિંતા ના કરતા.
હા
જીવનલાલ હાજર થઈ જાય ને એટલે શોમાકા તમે ઓર હાથવજો.
હા
જીવણિયા ઓર રાખજે, જો તું ખરો ને આ એડો પેલાના કાળિયાના ઘેર પોકાડ્યો ને તો સમજી લેજે ઘણા ત્રણ દાડામાં તારી ગામમાં રશિયા ઉડી જાય. એટલે આ એડો ખરો ને કોઈથી આગળ ના જોવો જોવો, અને અમે તારો હાડું રહ્યો ને એને બસ સ્ટેન્ડ થી આગળ નહીં જવા દઈએ. શોમો કાકોને બે જણા ખરા ને એસટી બિહારી અને એના ઘેર ભેગો કરી નાખીએ છીએ.
હાર હાર, કશો વાંધો નહીં. ખેમા હાડું આવજો.
આયો આયો હગા,
અરે ડોશી ખરો ને જબરો માણસ હતો હો બોલાવા ચાલવામાં.
એ હારું હારું જીવનલાલ આવ.
પણ શિખર બાપરો જતો રે આજે, એટલે હું શું કરવાનું કયો?
ખાલી ચંપામાની વાત કરો છો?
આમ તો કોમ થઈ જતી હોય બાપરોનો.
અરે હગા હું વાત કરીએ, ચંપામાની તો આખા ગામમાં લોક વાતો મળે છે. ઈવાના ઘર આગળથી કોઈ પરભારો હોય કે ગમે તે પોતાનો ઘરનો હોય, કોઈ ચા પીધા વગર ઇચકનથી જાય જ નહીં.
એ તો મર્યા પછી માણસની શું વાત થાય, મર્યા પછી સારું હોય ખોટું હોય બધું દેખાય બધાને.
એટલા બધા.
અને ખરું ને તમારો આમ તો આજે એના ના ઓફ થઈ ગયો હોત ને તો તમારે તમારું કોમ થઈ જોત.
હા, એ વાત સાચી.
અમે તો કુદરતના ઘરના લેખ હોય.
હું તો કહું છું
આજે હું નતો આવવાનો તોય અચાનક આવ્યો એટલે આવું થયું.
પણ ફોન કરીને આવીએ કે તને?
ફોન કર્યો મારા આઢુન પણ કે હું મોદો છું, તમે ના હતા એટલે હું કહું ખબર લેતો જઉં.
એવું હતું?
હારું હગા હોપળો, ખોટી આબરૂ કાઢવી નહીં.
હા,
સોના મોના હું તો કહું છું એસટીમ બેહી અને ઘેર જતા રહો ને ગામમાં પાછી લોક વાતો કરશે કે સરપંચના વેવાઈ ખરા ને નવા તાણે કે દાડો પર આલવા આયા તા ગામમાં કે હેળો ને ખજૂર બધું
ડાઘ થયો એના દાડા આયા.
ના ના, સીધો
એ ખબર
આબરૂ કની જાય કે તમારા વેવાઈ ની જ જાય કે તાણે આવું
નહીં પડતી હોય એવું થાય.
બસમાં જ બેસી જઉં છું.
હારું.
હા, એ તો બસ સ્ટેન્ડ સુધી મેલી જઈએ અમે.
અને હું તો કહું છું બસ ના મળે તો કોઈ નહીં, ગલિયાની રિક્ષા કરી લે તે જતા રહો તમે તે તાર હો.
તે કશો વાંધો નહીં. હા, લે તાર
અમે શું કરવાનું કયો? આમાં હાટું તો હેડો ને ખજૂર ને સફરજન ને બધું હોય આલીને ગયા ને પાછા પૈસા આલે છે. આમાં હાલવા જવું તો લોચા પડી એવા છે. અને અમાય સરપંચને શું ખબર પડવાની છે કે જીવનલાલના હાડું આવ્યા હતા, હેડો ખજૂરને વૈકણ હાલી જશે. અને અમાય હાલવા તો નહીં જવું મારા. અને આ હેડો ખજૂર હાલવા નહીં જવું ને એટલે ઓટોમેટિક સરપંચને હગું તોડી નાખી અને એમાં ખબર પડી જશે કે હેરોન ખજૂરે નહીં એટલે હગું તૂટી જ જશે. કે કશો વાંધો નહીં, આપણે હાલવા તો જવું નહીં. ના હોય તો આપણા ઘેર જ પાણી મેળવા દે ને પછી ખાઈ જવું શાંતિથી. અને આ ખેમલો ચોમલો બે જણા આવ્યા ને તે સારું કર્યું, એ લેતા ગયા અને બસ સ્ટેન્ડથી ડાયરેક્ટ બિહાર ગયા. અમો ખાલી ખબર ના પડે એટલે બસ.
ટાઈમ બસ નહીં મળે ને તો હવે અમાર પૈસે ખરા ને પ્રાઇવેટ સાધન કરી દેવું, પણ તમને શું કયો ઘેર પકડી દેવું.
રિક્ષામાં બેહારી દે હું.
હવે બે હોય કઈ
મારા તો અમે ઘેર જ જવું છે, બીજું હું જોવા તાણે શાંતિથી ઘેર જવું. કયો શું કરું? ખરું હો, તમારા ગામમાં બસ સ્ટેન્ડ ને બધું ખરું બનાવ્યું છે સરપંચ ને.
અરે જોરદાર.
એ તો લાગે બધા ખરા ને પેલા હાથીના દોજ જેવું છે, ચાપવાના જુદા છે અને વતાવવાના જુદા છે. શું કેવું છે મા કાકા?
વાહ,
તે હાથીને તો એવું જ હોય કે ચાપવાના જુદા ને બતાવવાના જુદા જ હોય કે
હગા આમાં બીજું કશું નહીં, આ તો આગળનો સરપંચ હતો ને એ કોમ બધો હારો કરી ગયેલો છે ને એટલે તમને અત્યારે તમારા હગો લાગે છે એટલે તમને બધું સારું લાગે છે, બીજું કોઈ કશું કીધા ને.
નાગરજી બધું મોલ્યા સરપંચને કરેલું હો પાછું. આજે
અમારા ગામમાં તો અત્યારે લોક સરપંચને ગાળો દે છે
એ તો હોય.
લાઈન પસ્તોનું હો.
અમે સરપંચ આવે તો ગાળો ખાઈ પડે બે ત્રણ, બધાને ના ગમતું હોય.
બધી વગડીઓ. એવું નહીં કેતો હગા,
અને સરપંચ હોય ને બધાને ના ગમતા હોય, અમુક ને વિરોધ.
એટલે હું એ જ કહું છું કે કોઈ બધી ઓગળીઓ હરખી ના હોય, બરોબર?
હા હા,
અને એમાં હું કહેતો હતો નાગરજીના અમે આયસ તો ખરા, તો તાર હાડુની લઈ ગયા હોય તો
એવું હોય ને. એક કામ કરો ને હગા, આયા છીએ ને આયા છીએ,
જતા જાઉં,
ના આજે મારા પાસે થોડો ટાઈમ નહીં, હજી ઘેર જઈ અને બાજરી વાવવાની છે 4 વીઘા.
થોડો ટાઈમ કાઢ્યો સારું હતું.
લ્યો તમારા હાડુની ખબર કરવા આવે છે, બાજરી વાપવાની નથી અને અમારા હાડુની કણ ચા પાણી કરવાની છેલ્લી વાર થા.
એવું?
છોકરાને કહીને આવ્યો છું ટ્રેક્ટર લઈને તૈયાર રહેજે, બિયારણ લેવા મોકલેલો જ છે.
એવું છે એમ?
તાણ
હા હા, વાંધો નહીં, આવતી વખત.
ના તો મારા હાડુની બાજરી ઘણી પાકા છે, લઈ દેજો તે તાર ખાવા, કોઈ વાંધો નહીં.
ના ભાઈ, હું તો વાવું છું, મારે તો બહુમણ બાજરી થાય.
એવું
તાણ
પણ આ જીવણીઓ નક્કી પેલા વેવાઈ ના મારી આબરૂ કાઢશે. હા, અમે એક દારો જ વચ્ચે છે.
અમે એક દાડામાં શું કરવાનું પણ જઈને આટલા
ફરી તો નહીં જોયું ને જીવણીયાને ચિકન મોદો મોદો કરીને
મોમાં ખબર નહીં પડતી. આ એક દાડો છે વચમાં તહેવાર, પછી જઈને શું કરવાનું?
વ્યવહારની ખબર નહીં પડતી, વ્યવહારની.
કોણી જતી રહ્યા પછી.
ગોપીઓ બેઠી.
ખેમો ને આ તો
ઓહો, વેવાઈ નહીં ભોણા.
ઓવા
હો હો, આવો નાગરજી.
આવો
સરપંચ આવો.
આવો
રોમ રોમ
ઓહો,
આવો.
આવો.
સમ બસ સ્ટેન્ડ બેસી રહ્યા તે?
અમે મારા હાડુને ખબર લેવા આવ્યો તો
ઓ હાથોની ખબર કરી આયા, પણ વાય બીજા મહેમાન ની ખબર નહીં કાઢવાની.
ઈ આયા હોય તો ઘેર ચા પાણી કરવા.
સવારે ફોન કર્યો મારા હાડુને, કીધું આવું છું હેડો લઈને. કે ના હાલ આવતા ના, હું મોદો છું.
આમ મોદા તો છો, મુએ શાનની ઉતાવળ કરું છું.
પછી મોદા હતા ને વાત હોભળી તે મૂકું ના હોય તો ખબર તો લઈ આવું. ખબર લેવા આવ્યો ને હેડો ને બધું હંગાત લઈને આવ્યો.
લઈને આવ્યા છો, હારામ હારું કરી લ્યો.
લઈને આવ્યો પછી પાછો આ ખેમાલાલ ને આવ્યા છો ભાઈ બે.
અમે તો ગમના, અમે બસ સ્ટેન્ડ 24 કલાક બેસી રહેલા નવરા માણસ શું કર્યું?
હું નીકળવાનું જ કર્યું ઠેલી લઈને તમારા ઘેર, કીધું હેડો હાલતો આવું અને પછી ઘેર જવું. અને ખેમાલાલ ને કીધું કે ચંપામાં મરી જશું ગમવાન કે તમારા કુટુંબમાં થોય.
એટલે શું ચંપામાં લે ખેમા?
ગમે તે પણ સરપંચ
અલે આપણા ગામમાં હવા મહિને તો કોઈ મળ્યું નહીં.
ખરેખર પણ ખરો ને સરપંચ, ચંપામાં ખરો ને મારા માં જેવો હતો બિચારો. વાત જ નહીં થાય એવી છો કાકા.
આમ બંધ થઈ જાય હે રમે એ તો કાયમ મને ખબર તને આમ ચા પીધા વગર ના ને કરવા દેતો.
એ હું પાડાનું પૂંછડું ખબર હાલ્યા શું ચંપામાંની વાત કરે છે?
હા સારું રાખતો અને ખેમાન.
તમારે કાચી રહ્યો.
એ મૂર્ખા, એટલે મોદો માણસ વાલે બધે મળી જાય લે.
અહીં રહ્યો ખેમા, ચોકર મરી જશે.
હાલ પોટલી ઉપાડી રહ્યા છે હેતરમાંથી ભારો.
હે
હજી તો ખાધું નહીં ખેમા, બેઠો પાણી પીને બાયણામ.
અને તારા આખા ગામમાં જો છો ઢોલ ફૂંકવાનો આવે છે
તાર મી કે
એ ઢોલ ને તો
એમ નહીં, હવારાનો આખા ગામમાં ઢોલ વાગતો તો મેં
કે મળી ગયો એવો?
વાગ જતો રહ્યો.
કીધું મોનો ના મોનો ચંપામાં જ જતો રહ્યો છે.
એટલે ઢોલ વાગે એટલે હું મળી જાય?
કીધું
સોનો મનો તારા કોનમાં પિચકારી મરાઈ જાય. એ તો પેલા મણકાના છોકરાના ચોલ્લો કરે એનો ઢોલ વાગતો તો.
કોક એ ખેમા કોક રોતું નતું?
હાજો છે બાપડો, રોતું હોય એવું લાગતું હતું એટલે
એ તારા કોનમાં કુંભરો લગાડ્યો છે કે લે હું લે?
અને ભણકાર આવ
એટલે ગોળો કહેતા તા ચોલ્લાનો.
તાણે
અમાર મતી કે ચંપામાં જો કીધું જતો રહ્યો.
બીમાર હતો
એ ખેમા ખોટી ખોટી અફવા ફેલાય.
પણ આ જીવનલાલના હાડું નહીં વાળા ઘેર પોકાડી અને ના હોય તો કીધું કોગળા જી આવીએ છે કાકા.
એટલે તને આ બધા જીવતા હું કેમ અહીં નાખી દીધા બધા?
એમ નહીં સરપંચ, તમારા મેલ્લા આગળ થઈને
વેવાઈ કોઈ મરી નહીં ગયું, સોયા ભૂઈ ડાક નહીં થયો. તમે તારા હેરો ખરા ને અમાર ભોણા ના લઈને તો હેરો અને ખાવા પીવાનું જમીન ચાપી શાંતિથી હોદનાપુર જવાનું.
અમે હોભળો મારી વાત હોભળો,
આમ આગા તમાર
ટાઈમ થયો ને બાજરી બાબા
અમે તમારા ઘેર
એ બેસ લે, તારા કહું છે કે ભોણા એક એટલે તારા બાબા છે કે વન
4 વીઘા બાજરી વાવવાની છે. ઈવન છોકરાને બિયારણ લેવા મોકલ્યા છે.
એક મિનિટ ઉભા રહો. મારા ખરું ને તમારા ઘેર જ આવવાનું છે બરોબર? અને એલો ખરો ને જીવનલાલ ના એ આલીને આવ્યો છું.
ચિંતા કરશો ને હેરો તમે પછી લઈ આવજો. હેરાની ચિંતા નહીં.
પેલા તમે આલો ઘેર
હગા
અને
ચા પાણી કરવા.
રિક્ષા કરી આલું.
501 રોકડા આલીને આવ્યો છું.
એ રિક્ષા બોલ,
હોભળો કે પેલી 4 વીઘા બાજરી વાવવાની છે.
હવે જહાન બાદળી આવી જાય, તું ચિંતા કરે
એક કામ કરો,
એ તો હું
બાદળી, તારી ચિંતા કર.
મારા ગામમાં હજુ 100 વાગ્યા સુધી એસટી નહીં આવે પછી હો.
રિક્ષા કરી આલ લે.
ફોન કરું છું કાલે બાજરી વવા હેડજો.
એ તો નહીં આવીશું.
એટલે કોઈ બીજાના ઘેર નહીં જતા. મારા હગો તો મને ચિંતા નહીં હોય, સ્પેશિયલ સાધન કરીને જો મેકવા તારે શું ચિંતા કરવાનું આવે છે?
ના ના, અમે શું એવું કશું
અને આવા ભણગો ફૂંકવાનું બંધ રાખ.
આમાં ભૂલ થઈ થઈ.
કોકને જીવવા દે, હું કામ અહીં નાખે છે જીવતા?
તાણે એમનામ કોકને મહી નાખ્યો છે ખેમા.
મી વાળી કીધું ઢોલ વાગે છે કીધું.
હગા મેલો નહીં ચાલે. હેડજો
એટલે તારા હું ગામમાં ઢોલ નહીં વગાડવા દેવો કોઈનો?
ના ના, મુશાવી ના પાડી, પણ મારે છેલ્લો ઢોલ વાગે સારું લાગે.
કોકના વિવાહ થતા હોય.
તારો બાપો મળી ગયો તો નતો વાગ્યો ઢોલ?
હા નાગરજી જી આવો તાન.
નાગરજી તો જવશી જ કે તાણે તું બેહર કે
હેડો
હેડજો
ગામના બસ સ્ટેન્ડ
હેડજો, મહેમાનને લઈ આવો.
હેડજો, મારે મોડું થાય છે. કલાક
ના હોય પંચાયત કરવાની શું આવે છે બીજો હગો અંગાથી? મોનો માનો
હેડો, કલાક કલાક બેહીને કોક વાત કરીએ.
ગામમાં બે જણો લફો કરે.
આ મારા ગામના એક નંબરનો ડફણો છે.
એવું છે એમ?
તાને ના હોય ના બોડા મિસકોય છે.
આ જોતા નહીં.
એ ડફલું કરી કીધું લે, ડફલું કરે કીધું.
તને કહું છું ડફણું.
દફનું તો તું શું અમર ના રહેશે.
અમારા હગા હંગાથી તારા વાત કરવાની શું આવે છે? તારો હગો થતો જ કોઈ.
અરે જા, તારો હોકો થતો ખોળામાં બિહાર રાખ કે કોણ ના પાડે છે તાને?
અરે ખોરામે બેહારી માથા પર બેહારી લઈ જઈએ.
મી વાળી કીધું ભોય ડાક થાય છે, કીધું કોક કરી કેસ પટાઈ
એ ખેમા,
તું મળી રાખ આખા ગામમાં બીજો મહિના છે આગળ તોથી
આલો.
આ લોકો મહી નાખવા બેઠા ગામમાં.
પાર આવે.
હેડજો, પેલા મહેમાન ઉભા રહ્યા છે લઈને.
મેં હેલો. આ તો માણસો ખરા ને ના હોય હગોને ચાવીઓ ભર ભર કરી એ હલે છે માણસો એટલે ઓવાની વાત મગજમાં ના લેવાય.
હેડો ઘેર. આ લોકોનો ડુંગો કરવા બેસી રહ્યું છે વાયકણો.
વાત સાચી છે.
કોઈનું હગું ના થવાની ગામમાં.
ચિંતા કરશો ને, હું પાકા જેવું છે.
બીજાની ઢોલ વાગતો હોય ને તોય ઓન ના ગમે.
મને કોઈ ચિંતા નહીં. હું હેડો ને બધું લઈને આવ્યો છું કમ્પ્લીટ.
આ તો સારું થયું અમે આવી ગયા બસ સ્ટેન્ડ.
અને તમે જીવનલાલ ના જજો, એ લઈ આવજો ખજૂર, હેડો અને જે બધું છે.
કશો વાંધો નહીં, હોકર્યો હાલ.
અમે અહીંથી લઈ આવીશું, તમે અમારેથી લેતા જજો. ધોણી ખજૂર નહીં આયરો બસ.
તાણે એ હોકર્યું.
કશો વાંધો નહીં. અને પાકું સમજો, ઉનાળામાં ઢોલ વગાડી દઈએ ભાઈ.
અરે વગાડવાનો જ છે કે ઢોલ તો.
તાને
હું જા જા સોની મની, તારા જેવી તો શેટલી આવી. તમારે હાલ આટલું બધું હું આવે છે? સારું થયું છે નહીં કોઈ?
તો કોઈ હારું નહીં થયું
તમારામાં બુધવારો નહીં, શરમ વગર ના પોતાનો ભય થઈ એને કશું કહી શકતા નહીં.
આપડે બધું.
એના હાડુનું વાય બોલાવી દીધા. અને હું શાનનો કહેતો હતો કે આ વેવાઈને ખરા ને ના હોય તો સ્પેશિયલ સાધન કરી અને ઈવાના ઘર ભેગા કરી નાખશે. અને આ ઈવાના ઘર ભેગા કરી દીધા હોત તો અત્યારે આ જોવાનો તમે આવો.
અલ્યા પણ અલ્યા મારા મનથી કે 1:30 વાગે મારે એસટી આવી જા, પણ આવી જ ના.
તમે પૈસા દેખો મરી જશો, બીજું કશું નહીં. ભિખારી છો ભિખારી.
પણ હું કરું આ કાર્યો ખરો ને, આપણે બધા કરેલા ઉપર કોની ફેવર છે?
તમારામાં ઠેકોણો ના હોય એટલે અત્યારે વેવાઈઓના ઘેર પોકી જાવત. આ વણફોના બીજા જીવણિયા તો 500 આલ્યા છે, આલ્યા છે. અમે કાળિયાના ઘેર જઈને 500 આલશી.
પણ જીવણીઓ તીઓના ઘેર નહીં જતો કે
અમે જીવણિયાની કશું જરૂર નહીં, અમારવાઈની કોઈ જરૂર નહીં.
અલ્યા મોરવાઈ છે લે.
એ હેડો તો એના ઘેર પડ્યો રહા અને જીવણીઓ ઘેર બેઠો બેઠો ટંટોકરી વગાડે રહા. આ વેવાઈ સીધા એકણ પોકી જા અને જીવણિયાના ઘેર તો 500 આલ્યા તા આલ્યા તા. અમે વેવાઈના ઘેર 500 રૂપિયા દે પોણાના હાથમાં.
એ નહીં, પણ હજી નાગરજી હું છે એ બધું આપણે જૂના ઝઘડા એ તો ખબર નહીં ને, એ બધું પહેને તો નહીં ને.
મૂળ તો તમારામાં ભલીવાર નહીં કે તમારા ભાઈનામાં ભલીવાર નહીં.
ના ના ના, તમારામાં જ ભલી વાર છે.
તમારામાં અમને તો ઢોલે વાગી જહા.
અરે કશું નહીં વાગે ઢોલ ને બોલ. તું તો જીવણિયા કરે
તમારા વાદે રહ્યો ને તો મારો કાળિયો રે ને મારા હાટુનો એ કુંવારો મરી જાય.
એ તારો
અમારી પછી કશું થાય એવું નહીં.
કાર્યો પૈ રાખ નહીં પૈ મને ખબર નહીં, પણ પેલો કાર્યો નહીં પૈ ને ભણ્યો
હા, હાલ તો ઢોલ વાગવાની તૈયારીઓ થઈ જાય.
હોકી જ્યાં હું હતો તે હારું જો તમે તાર રીસારે ઉપર્યા છો, પણ એ તો કાલ સવારે હેડતા હેડતા હવે સોમા કાકાના ઘેર જ આવશો. ખબર છે કે સોમા કાકા વગર ચાલવાનું તો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.